પોરબંદરના વેપારીને ગાળો કાઢનાર જામનગરના એક વેપારી અને તેના પુત્ર સામે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી, જેથી કમલાબાગ પોલીસે આ બંનેની ધરપકડ કરી હતી. ત્યારબાદ જેલમાંથી જામીન પર મુક્ત થયા બાદ પિતા પુત્ર જામનગરથી પોરબંદર ખાસ આવ્યા હતા અને વેપારી સહિત સમગ્ર લોહાણા સમાજની પણ માફી માંગી હતી.
પોરબંદરના જલારામનગર ખાતે રહેતા અને બેકરી ચલાવતા તન્મય લલિતભાઈ કારિયા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ તેને બેકરીના ધંધાના હિસાબે જામનગરની રાજશિવશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મંગાવવાની થતી હોય છે. ત્યારે છેલ્લા ત્રણ મહિનાથી આ વેપારી પાસેથી મંગાવી તેનું પેમેન્ટ પણ કરી આપ્યું હતું. તેમ છતાં વેપારી મનુભાઈ અને તેના પુત્ર હર્ષ દ્વારા તન્મયને ફોન કરી પેમેન્ટ બાકી હોવાનું જણાવતા તન્મયે પોતાને કોઈપણ જાતનું પેમેન્ટ આપવાનું થતું ન હોવાનું અને સ્ટેટમેન્ટ મુજબનું પૂરેપૂરું પેમેન્ટ ઓનલાઈન કર્યું હોવાનું જણાવ્યું હતું, જે ચેક કરી લેવા અને તેમાં કોઈ ભૂલ હોય તો પેમેન્ટ કરી આપવા તૈયારી બતાવી હતી, પરંતુ આ રીતે વારંવાર હેરાન ન કરવા જણાવ્યું હતું. ત્યારે હર્ષ તેમજ તેના પિતાએ જેમ તેમ ગાળો કાઢી તન્મયને મારી નાખવાની ધમકી આપી હતી. એટલું જ નહીં, સમગ્ર લોહાણા જ્ઞાતિ વિશે પણ જેમ તેમ ગાળો આપીને ધમકાવ્યો હતો અને પોરબંદર વિશે પણ ગાળ આપી હતી. આથી આ યુવાને તુરંત જ ચેમ્બર પ્રમુખ જિગ્નેશભાઈ કારિયાનો સંપર્ક કર્યો હતો. ત્યારે જિગ્નેશભાઈ તેની સાથે કમલાબાગ પોલીસ મથકે દોડી ગયા હતા અને ફરિયાદ નોંધાવી હતી. લોહાણા સમાજને ગાળો કાઢવા અંગેની ક્લિપ પણ વાયરલ થઈ હતી, જેના સમગ્ર સૌરાષ્ટ્ર લોહાણા સમાજમાં ઘરે ઘરે પડઘા પડ્યા હતા અને ગાળો કાઢનાર શખ્સો સામે આક્રોશ ફાટી નીકળ્યો હતો. ત્યારે આ શખ્સો સામે કડક હાથે કાર્યવાહી કરવા ગામે ગામથી આવેદન પણ પાઠવવામાં આવ્યા હતા. ત્યારે પોલીસે આરોપીઓની ધરપકડ પણ કરી હતી. ત્યારબાદ તેઓ જામીન મુક્ત થયા બાદ આજે પોરબંદર આવ્યા હતા.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે પોરબંદર લોહાણા સમાજ, એટલે કે અમે પણ લોહાણા જ્ઞાતિના જ હોઈએ અને લોહાણા સમાજના એક વેપારી છે અને લોહાણા સમાજના દીકરા છે તન્મયભાઈ કારિયા, અભિષેક બેકરી, પૂજારા મોબાઈલ પોરબંદર, તો સોરી પૂજારા મોબાઈલની સામે અનુગ્રહ બેકરી. તો અઠવાડિયા પહેલાં એ મારી પાસે આવ્યા કે જિજ્ઞેશભાઈ, હું વેપાર ધંધો કરું છું તો આવી રીતના હું સમાજમાં ગયો હતો પણ મને કોઈ ત્યાંથી રિસ્પોન્સ મળ્યો નથી, તો મને આમાં મદદ કરો. એટલે એ બાબતે મારી પાસે જે કોઈ વેપારીએ મોકલ્યા હતા એને મેં વાત કરી હકીકત શું છે, તો એ વેપારીએ મને જાણ કરી. આ બાબતે જે ફરિયાદી છે એને લઈને હું પોલીસ સ્ટેશને ગયો તો એસપી સાહેબને મેં રજૂઆત કરી, એસપી સાહેબે પૂરો સહકાર આપ્યો. ત્યારબાદ કમલા પોલીસ ચોકીમાં એની ફરિયાદ નોંધાવી. ફરિયાદ નોંધાવવા પીઆઈ પીએસઆઈ સાહેબે પણ મને સહકાર પૂરેપૂરો આપ્યો અમને. અને જે કોઈ લોહાણા જ્ઞાતિને વિશે આ લોકો બોલ્યા હતા એ બાબતે આજરોજ સવારે રૂબરૂ આવીને એને કીધું કે અમે જે કોઈ ફરિયાદી છે એની માફી માગી લઈએ છીએ, એમના મધર ફાધરની માફી માગી લઈએ, તમામ સમાજ અને ખાસ લોહાણા સમાજની પણ માફી માગું છું કે ભાઈ હું ભવિષ્યમાં આવું કોઈ દી કોઈ પણ સમાજ વિશે ગાર નહીં કાઢીએ કે કોઈ પણ આવું અભદ્ર ભાષા નહીં બોલીએ. જેથી આજ રોજ અમે લોહાણા સમાજની જે કંઈ ઓલી થઈ હતી તે બાબતે ફરિયાદીને સંતોષકારક થયું હોય અને હવે આ બાબતનું નહીં કરે એની એની ખાતરી આપી છે.
જે આપને હું જણાવું છું. હું જિગ્નેશભાઈ કારિયા, porbandar લોહાણા સમાજના આગેવાન અને porbandar ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે તન્મયભાઈ કારિયા જે અભિષેક બેકરીવાળાએ જે ફરિયાદ નોંધાવી હતી, એ ફરિયાદના અનુસંધાને લોહાણા સમાજના જે જે કોઈ પણ વ્યક્તિએ બહાર ગામના અને આખા સૌરાષ્ટ્ર અને ગુજરાતભરના જે કોઈ પણ અમને લોહાણા સમાજના આગેવાનો હતા અને ત્યાંના પ્રમુખોએ જે પોતપોતાની રીતના જેટલી થતી એટલી મદદ કરીને જે સંગઠન બતાવ્યું હોય, સંગઠનમાં જે કોઈ પણ અમને સહકાર આપેલો હોય, એ બધા હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આજે આ પિતા પુત્ર જામનગરથી porbandar દોડી આવ્યા હતા અને ચેમ્બર પ્રમુખ સહિત વેપારી આગેવાનોની ઉપસ્થિતિમાં અનુગ્રહ બેકરી ખાતે તન્મય કારિયાના સમગ્ર પરિવારની માફી માંગી હતી, તેમજ સમગ્ર લોહાણા સમાજની પણ માફી માંગી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.